કોણ કોણ મેળલા બોલે ગગા, તને કોણ કોણ મેળલા બોલે રે? કોણ કોણ મેળલા બોલે ગગા, તને કોણ કોણ મેળલા બોલે રે? સો સો મેળલા બોલે ભત્રીજા, તને સો સો મેળલા બોલે રે. એક એક રૂપિયો આપે તારા કાકા, એક એક રૂપિયો આપે રે.
એક એક રૂપિયો નહીં લાવો.
કાવલડી દરવાજા રે કાકા, મારા કાવલડી દરવાજા રે.
કાવલડી ચરવા નહીં જાઉં રતન કાકા, કાવલડી ચરવા નહીં જાવ.
તને ગામની ડોશીઓ હું વેવણા મારે.
કાકા, વેવણા તમને મારે, મને નહીં, મને વેણા બોલે.
હવે તું એમ ના બોલ્યો કે ગામની ડોશીઓ મને વેવણા મારે.
આ બસ જોવો, બસ બસ, એટલું બધું નહીં. બેરોમીટર ઘેરે ભૂલી ગયા.
બટા, બેરોમીટર ઘેરે બોલી કે એમાં કાંઈ ન થઈ જાય, હું સાંભળું છું.
હું હેમલું, તમે આખો વાતનું અનર્થ કરી નાખ્યું.
આ તો બેરોમીટર હું તાર બેરો હું તને સોખવટ કરતો.
હું કામ?
તમે બાપ દીકરો મારી બહુ કાપતા હોય ને કે આ બેરો છે, બેરો છે, એટલે હું શોખનું પહેરતો, બાકી હું બધું સાંભળું છું બટા.
હા, તો બટા હજી કાપી છે, એક દી તને કાપી નાખશું. આવ ખાલી વાતો કાપી ક્યારે સારું છે.
બટા,
હા, હું બોલો
તને મેણા બોલે એમ?
બોલે નો સાંભળાય લે.
ભાઈ એમાં શું થઈ ગયું? એમને તને મેણે બોલે એમાં શું થઈ ગયું? કોઈ અમને નહીં બોલતા હોય
એટલે તમને હવે તમારા લખાણે બોલે, અમથા નથી બોલતા.
એટલે એમાં હેના લખણ
હું મેણા બાપા સહન નો થાય એવા મેણા બોલે.
કાંઈ કોઈને લખણ ન હોય,
ક્યારેક ક્યારેક થાય, પ્લગમાં આંગળી નાખી દો, જીવ હાલવો જોઈએ ને.
નાખી દેવાય.
પણ
નાખીએ દેવાય.
બટા મેણા અમને બોલે છે પણ સહન કરતા શીખાય બટા.
હા,
બસ સમજાઈ ગયો.
તમે શીખી ગયા, મારે નથી શીખી.
અમને બોલતા પણ હવે નથી બોલતા.
આ તમે શીખી ગયા એટલે કહો મારે.
એ તાર બાપા ને અત્યારે સુધી બોલતા તાર માં ભટકાણી તે દુના બંધ થયા, એમાં તો ભટકાણો મને.
આ તો
હા,
આ તો મને કોઈક ભડકાય એટલે હું બંધ થઈ જાય.
એટલે તારે નક્કી ગાય સારો જવું જ નથી.
ઘા તારો નથી જવાનું.
તાર મમ્મીને બોલાવ.
એટલે આ એને બોલાવો,
કેમ તું એટલો બધો મોજમાં આવી ગયો?
એ મારો સપોર્ટ જ કરે. બાપા રે ધક્કો હાલે હમણાં.
કેમ હું થયું?
એટલે તમને નથી ખબર એમાં
ના રે ભાઈ,
એમાં હું છું અહીંયા લોકો કોઈ કહેતા નહીં.
અરે કોઈ ન કહું.
એમાં એવું છું, કાલ મારા બાન જાગવામાં થઈ ગયું મોઢું.
હા, સવારે બપોરે
હવારે હવારે બપોર ક્યાં હું વેલી
નથી
લે.
તમે આ કર્યો ઘડે
હા તે હું પછી
તમારા બાએ ભાખરી માંડી ની કે તમે કે દૂધ લઈ આવો તો સા કરીને ગગલાને ખવડાવી દઉં કે.
હા એ તો
તો દૂધની બાટલી લેવા તો ના પડી.
તાર બાપા એ પછી
હા, સા બરોબર ગેસ ઉપર મૂકી દીધી, બાજુ પડી હતી હાણસી. મારા બાપા નાક ને હાણસી બે એક થઈ ગઈ.
હા એટલે મારી હાણસી
એટલે છૂટો ઘા કર્યો.
એ મોટા
પણ આ આ હોજી ગયું નથી દેખાતું તને હવે.
જો જેવો આવું કઈ નથી ને
એ એવું છે.
ઓલા ઓલા લાલાને પૂછો, હવારનો બિસાકો મારી હારે છે. કોઈ
એ હારે દવાખાને લઈ ગયો તો લાલો હારે હતો, મને ખબર છે.
એમને મોટા આવું હોય કહી દેજે હો, આ બીજી વાર તોડ્યો ત્રીજી વાર કરી નાખવી.
કોઈ માર્યું નથી અને કોઈ મારે નહીં આપણને.
આ નાક ખોજી ગયું એનું શું કરવું?
કોઈ મારા બા સિવાય કોઈ નો મારે, એ વાત સાચી. હા હાવ હાસુ બોલે.
કાંઈ નહીં મોટા ભાભીને બોલાય તો કઈક છુટકારો આવશે.
બોલાવો બોલાવો બાને બોલાવો.
આ બધું એ
ક્યાં આ બાજુ બોલાવો, બાને બોલાવો.
હે આજે રબારી બોલાવે રબારણ મહાદેવ. હે આજે રબારી બોલાવે રબારણ મહાદેવ. હે આવો નાઈ દેવી નારણ મેલ રબારી એ બોલાવે રબારણ મહાદેવ. હે વારીએ પડ્યા તારા કામ રબારી એ બોલાવે રબારણ મહાદેવ.
એ અબ્બા બાય બા પગે લાગો.
કોના ભાઈ આવ્યા?
બા મારા
એ પણ પાડાની ઘોડે હું ઘોડાયા છાસો. તમારો બાપ એ નથી, હું આગળ લઈને આવી કે ખૂટિયાની ઘોડે વાહે દોડા બળિયા લઈને હડાકા કાઢો.
હા, એ એમ કે એ હમણાં સાંભળ્યું ને હું કીધું એને?
તમે ખોટું થોડું કીધું છે.
એ આમ આગા યો આગા.
સાંભળ્યું તું હું કીધું?
કેમ પગે નથી લાગતા તમે?
એ બટા મોને ન લાગે, એના બાને લાગે.
પણ બે દી પહેલા જ લાગ્યા તને હવાર હવારમાં દહની નોટ રોજ પડી જાય, એકાદી વાર પડે.
તો દવાની નોટ પડી ગઈ.
દહની નોટ પડી ગઈ હતી લે.
નબળા ખૂટિયાની ઘોડે હડાકા કાઢો. ના ના,
એ શું કહે છે ખબર છે? સાંભળ્યું પેલા?
હાંડિયાને મીઠું દે અવડા ખાસ.
ભાભી, કેમ છે તમને? સારું છે ને? તો વાંધો નહીં.
એને સારું છે કાકા.
હમણાં તે ભાભી ક્યાં વહી ગયા હતા?
એ
હવે હું ક્યાં ઘરમાં હારી છું?
એ જુનાગઢ ગઈ હતી તો આ બધું હું કહી દઉં તને, આ બધું
હવે તો હું ઠામકી ને હારી ઘરમાં આવે તો.
ભાભી, મેં તમને ક્યારે કઈ કીધું? મારો ભાઈ ગમે એ કે, પણ મેં તમને ક્યારે કીધું?
અત્યાર સુધી તમે કાંઈ ન કહેતા એટલે તમારે તમે કે હમણાં તમારી માય કે હમણાં તમારો ભાઈ કે હમણાં આખું ઘર ભમરાળો વાહે પડ્યા છે.
પણ મારો ભાઈ, હું
કોણ વાહે પડે તો ખબર.
તમે તમારી માં
તમને ક્યારે
તો તું આમ ભડકા કેમ નાખશો?
વળગાટ નાખે ને ભમરાળા મરી ગયા. જુનાગઢ જઈ કોઈ વાહે એક ફોન ન કરે ખોટિયાને મરકીની ગાંઠ નીકળે.
ત્રણ ત્રણ ફોન કર્યા ઘનશ્યામભાઈને પૂછી તો ત્રણ ફોન કર્યા હતા.
ફોન ન કર્યા, એક ફોન ન કર્યો મરી જાય મને તો.
ભાભી, ભાભી, એક ફોન તો ઓલા હાટુ કર્યો તો.
હું હું કાંઈ તમને મોન આવી છું? તમારા બાપને પૂછો પેલા દસ જોડી સપલા ઘહાઈ ગયા તઈ હું આવી છું.
એ તો ખબર ઓલા પટેલની મોજડી ખોવાઈ ગઈ.
ખીજાવ ભાભી, ખીજાવ.
ખીજાય તો આમાં શું કરવું મારે? આ તો મારો ભગવાન રૂઠો તા ભમરાળા મારા બાપ નાના પણ ગોધરાન ડોકે હીરો બાંધ્યો વિપુલભાઈ. ખાનકી માણસની જ બુદ્ધિ નહીં આવે, ખાનકી માણસ નથી, ઢોરની જ બુદ્ધિ. તમે કેમ રતનભાઈ હા ઉકાતા જાવ છો?
ભાભી, તમે હમણાં દેખાતા નહોતા ને એટલે કઈ હક નહોતું.
મને તમારી જો તમારી ભાઈની ઉપાધિ ન થાય એટલી તમારી થાય, પણ આ વખતે ભમરાળા મને તારી ઉપાધિ નથી થતી.
આપણે વ્યવહાર
એને ફોન મૂક્યો.
એમ નહીં ભાભી, મારો ભાઈ તમને ક્યારે કઈ ન બોલાવું, હું તો બોલાવું છું ને. મેં તમને ક્યારે કઈ કીધું?
એટલે મને એટલે મને હજી કારક કારક વિપુલ પટેલ એમ થાય કે તમારા તમારા ભાઈ વયા જાય ને તો દેર વટો વાળી લઉં એમ હજી કાંઈ.
એ આમાં મારે શું સમજવું?
બધા સેટિંગ કરી લેવાનું હોય.
પણ શેનું સેટિંગ? એટલું સેટિંગ કરવા, સેટિંગમાં સેટિંગમાં મરી જાય હું. પરબારું સેટિંગ કરી લેવાનું. આ હોય હાવ.
અને વળી હેતા પણ એ ચારણ ગીર હવે નથી ચોરવી, એ તારા પાહો ને પાછા એ વેણો વીર
હા, મારે વાત તમારી સમાજની મોજ, હા. અમારા મુનાભાઈની મોજ, હા.
હા ભાભી, હા.
દેહો, આ મારી અમદાવાદની મોજ, હા. કરવા બે.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, ગોવાલણ વીરની રે મારી ચામડા દાની તોડની.
આ મારી રવાનાની મોજ, હા. દેહો, મારી અમદાવાદની મોજ, હા.
સાહેબો લીલો વડલો રે મારો સાહેબો લીલો વડલો.
આ મારા ગોંડલ ગામની મોજ, હા. આ મારા ગોંડલ ગામની મોજ, હા.
ગોરી સાહેબી રે મારો મારા જાગે છે.
આ મારા ઘનશ્યામભાઈની મોજ, હા. આ મારા.